ગિરનાર ગોરક્ષનાથ મૂર્તિ તોડવાની ઘટનાને લઈ સાધુ સંતો થયા આક્રમક. ગિરનાર સુરક્ષિત નથી તેવી ચિંતા કરી વ્યક્ત. ગિરનાર ભવનાથ ખાતે યોજાયેલ એક બેઠકમાં સાધુ સંતોએ સનાતની લોકોની જાગૃતતાને લઈ ઉઠાવ્યા સવાલો. આવો સાંભળીએ સ્થાનિક સાધુ સંતોએ ગિરનાર ગોરક્ષનાથની ઘટનાને લઈ શું કરી વાત.
લાખોની તાદાદમાં આપણા હિન્દુ સનાતન ધર્મના ઉપાસકો છે, તો શું કામે આપણે અહીંયા એટલા 25-50 માણસો જ છે? અહીંયા અત્યારે ભવનાથની અંદર માણસો હમાવું ન જોઈએ, એટલા બધા હોવું જોઈએ. આપણે સૌ બધા પોતપોતાના સ્વાર્થને લઈને બેઠા છીએ ને, એટલે આવું બધું થઈ રહ્યું છે. અત્યારે આપણે હિન્દુ સનાતન ધર્મના સ્થાનો સલામત નથી. ક્યારે દત્તાત્રેય ભગવાનને ચરણ પાદુકાને ઈજા પહોંચાડવામાં આવે અને ક્યારે આપણા ગોરક્ષનાથને મૂર્તિને મસ્તક કાપી દેવામાં નાખવામાં આવે, અને તોય છતાંય આપણે કંઈ કરતા નથી. આપણે પોતપોતાના મોબાઈલ, પોતપોતાના આશ્રમને, પોતપોતાના ઘરને સેફ રાખીને બેઠા છીએ. ધન્ય છે જે અમારા આ બધા મીડિયા ભાઈઓ છે. મીડિયા ભાઈઓના માધ્યમથી ઘેરે ઘેરે આ બધી વાતો પહોંચી છે. હોવાથી સિર્ફ કાંઈ ન થાય. તમે એક દિવસ ભવનાથ તો બંધ કરો, એક દિવસ ભવનાથ બંધ કરો, સરકારને ત્યાં ગાંધીનગર સુધી તક પડઘો પડશે. હમણાં 2-3 દિવસ પહેલા અહીંયા આપણા જે પોલીસના વડો છે, ગૃહમંત્રી છે ને, ગૃહમંત્રી આવ્યા ત્યારે આખું ભવનાથને બંધ કરી દેવામાં આવ્યું છે, જામ કરી દેવામાં આવ્યું હતું. તો આપણે આપણા હિન્દુ સનાતન ધર્મના દેવતાના જ્યારે મસ્તક કપાનું ત્યારે એના કોઈ વડવાઓ કેમ કંઈ જવાબ ન આપ્યો? સરકારને તરફથી કેમ કંઈ એમના ઉલ્લેખ કરવામાં આવ્યું નહીં કે આપણા જ્યારે ગિરનારની અંદર આવી ઘટના ઘટી છે ત્યારે અમે કરીએ છીએ? તમારા સરકારને ભરોસે અમે અમારા હિન્દુ સનાતન ધર્મ એક થઈને તમને આગળ વધારે, અને જ્યારે હિન્દુ સનાતન ધર્મ ખતરામાં હોય ત્યારે તમે બધા કાનમાં તેલ નાખી લ્યો. વાયા મીડિયા તમે સમાચાર સાંભળીને પછી મોઢું ફેરવી જાઓ, આવી રીતે નહીં ચાલે. જૂનાગઢની અંદર જે નગરપાલિકા છે એ ભાજપની છે, સાંસદ છે એ ભાજપનો છે, ધારાસભ્ય છે એ ભાજપનો છે, આપણા જે પ્રમુખો અહીંયા ઘણા બધા છે એ બધા ભાજપના છે, અને આપણા જે દિલ્હીની અંદર સરકાર બેઠી છે એ પણ ભાજપની છે. એ તો જવા દો, ગાંધીનગરની અંદર જે ભૂપેન્દ્ર પટેલની સરકાર છે એ પણ હિન્દુઓની છે. તો શું કામે આપણે આવું આંદોલન કરવું પડે? એક ફોનમાં એક અવાજમાં બધું થઈ જવું જોઈએ, પણ આપણે અંદર એકતા નથી ને. આપણે સૌ બધા બાતું જ કરીએ છીએ. આગળ અહીંયાથી બાતું કરીને છૂટા પડી જશું, પછી વહી જશું, પછી આપણે રોદના રોશું કે આપણને પરિક્રમામાં ફોરેસ્ટરો આપણને મનાઈ કરે છે, પાસ નથી આપતા. મેળા શેના માટે થાય છે? હિન્દુ સનાતન ધર્મ માટે થાય છે ને. અને સનાતન ધર્મના જ્યારે ઉપાસકો સેફ ના હોય અહીંયાના સાધુઓને ત્યાં ગિરનાર દરવાજા પાસે બાંધવું પડતું હોય, અંદર આવવા માટે એમને પોલીસ આવવા ન દેતી હોય, ત્યારે ધિક્કાર છે આ બધા હિન્દુઓને. ટિકિટ આપણે પાવાવાળા છીએ, આપણે એકને આશીર્વાદ ઢુમ્મા મારી દઈએ તો એને ટિકિટ મળી જાય, એવામાંથી આપણે સૌ બધા છીએ. પણ હવે બહુ દુઃખ છે, બહુ વેદના છે. અત્યારે મીડિયા સામે ઊભી છે, મીડિયા તો ગોતતી જ હોય કે આ બધા સમાચારોને સમાજ સુધી કેમ પહોંચાડવું, પણ મીડિયા જ બિચારી એકલી શું કરી દે, આપણે કોઈ કંઈ કરી શકતા નથી. તોય છતાંય આપણે ઘીસી પીટી બાતું કરી કે આપણે સરકારને આવેદન આપી, આવેદન આપી. આવા હજારોને તાદાદમાં આવેદન પડ્યા છે, કાંઈ થવાનું નથી. અત્યારે બધા પોતપોતાના રોટલા શેકવા માટે નીકળી પડ્યા છે. એટલે હવે જાગો, અત્યારે તમે નહીં જાગશો ને તો આવનાર સમયમાં તમારા ઘરની અંદર બહેનો, દીકરીઓ ને માતાઓ કોઈ પકડીને લઈ જાય, આપણા આંખને સામે આપણે કહી નહીં શકશું. આપણા જ્યારે ગિરનારની અંદર શિવરાત્રિના મેળા ચાલતો હોય ત્યારે અહીંયા ઘણા બધા વિધર્મીઓ આવીને આપણી માતાઓને, આપણી બહેનોને છેડતી કરતા હોય આપણા નજરને સામે, આપણે કંઈ કરી ન શકતા હોય. અને અધિકારીઓને પાસે જઈને વાતો કરી તો અધિકારીઓ તો રાજકારણને નીચે હોય, રાજકારણને ગોતવા જાય તો એને ફોન ઉપાડવાનું ટાઈમ ના હોય. અને જ્યારે મત લેવાનું ટાઈમ હોય ને, ચૂંટણી આવે ત્યારે બધા લોકો આમ સાધુ સંતોને પાસે જતા હોય અને પગે લાગતા હોય, આશીર્વાદ લેતા હોય. અને જ્યારે ચૂંટાઈ જાય ત્યારે પછી સાધુ સંતોની વેદના સાંભળવું જોઈએ. હું જૂનાગઢના નાગરિકોને આ ચેનલના માધ્યમથી બધાને અપીલ કરું છું કે ઘરથી એક એક વ્યક્તિ આવો અને ભવનાથની અંદર તમે ચક્કાજામ કરો. કોઈ પણ પ્રશાસનની ગાડી પણ અંદર ન આવે અને બહાર ન જાય. 24 કલાક તમે આ કરો, 24 કલાકમાં ગાંધીનગર સુધી તક અવાજ ન પૂગે ના ત્યારે કહેજો મને.
અને હિન્દુ જાગૃત સંગઠનો અહીંયા ઉપસ્થિત છે, સૌને હું આવકારું છું. હવે ટૂંકમાં વાત કરીએ તો આ જે ઘટના બની છે ને એ આયોજનપૂર્વકની ઘટના છે અને એની પાછળ ઘણા બધા ધાર્મિક મૂલ્યો રહેલા છે. આ કોઈ સામાન્ય ઘટના નથી, આ એક ટ્વિસ્ટર છે. આની પહેલાં પણ એક ઉપર એક ટ્વિસ્ટર મૂકવામાં આવ્યું હતું. એ લોકોની હવે તો એના વિધર્મી કહેવાય કે સધર્મી કહેવાય તમે નક્કી કરજો, પણ ઘટના એવી છે કે મુખ્ય ત્રણ પર્વતો ટાર્ગેટમાં છે. એમાં બે પર્વતોનું ટાર્ગેટ પૂરું થઈ ગયું છે અને હિન્દુઓ સૂતા હતા. હવે ત્રીજો ટાર્ગેટ છે અને હિન્દુઓ થોડાક જાગે છે, એ એમના માટે સમસ્યા છે. તો નાની મોટી નિયમો ઊભા કરી અને ગિરનારમાં લોકો આવતા બંધ થાય, ધીમે ધીમે લોકો ઘટતા જાય અને એ પોતાના ધાર્મિક મૂલ્યોની અંદર સફળ થાય, એમની મૂડીવાદી નીતિથી રાજકારણને કંટ્રોલ કરી અને આ કાર્યને સફળ બનાવવાની કોશિશ કરે છે.
આપ સર્વે આ વિષયને જાણો છો અને બહુ ગંભીર વિષય છે. તો હવે આવનારા સમયમાં આવી ઘટના ન બને એના માટે સાધુ સંતો જે પણ નિર્ણય લેશે, હું વ્યક્તિગત સાધુ તરીકે એની અંદર 100% સંમતિત હશીશ. ચાહે ઉપવાસ ઉપર બેસવાનું હોય કે બીજી કોઈ કાયદાકીય લડવાની હોય, એમાં પણ મારી તૈયારી છે. બીજું કે આપણા માટે આ જે ઘટના બની છે એ આપણા માટે બહુ દુઃખની અને અધર્મની વાત છે, પણ એમના લખાયેલા પુસ્તકોની અંદર આ ઘટના એમના મતે બહુ ધાર્મિક ઘટના છે અને એમના માટે આ બહુ ખુશીનો માહોલ છે અને એ લોકો વધારેમાં વધારે આવી ખુશી મળે એના માટે કાર્યરત છે. એ કહેવાતા હિન્દુ છે પણ હિન્દુ છે નહીં. સુપ્રીમ કોર્ટમાં એ લોકોએ પણ અરજી કરી છે અને સ્ટેટમેન્ટ પણ છે મારી પાસે. એટલે એ કહેવાતા હિન્દુ આપણે એને માનીએ છીએ પણ હિન્દુ છે નહીં, કેમ કે એમનો મૂળ સિદ્ધાંત છે ઈશ્વરવાદમાં જ નથી, એટલે હિન્દુવાદ કહેવો તો એ એક અપમાન છે. તો એ લોકો આયોજનપૂર્વક પોતાના મૂડીવાદનો ઉપયોગ કરી અને રાજકારણ ઉપર સર્વસર્વા થઈ અને પોતાના એક પ્રતિનિધિને ઉચ્ચ પદ ઉપર બેસાડી અને આ કાર્ય કરે છે. તો સર્વ હિન્દુ સમાજનો નહીં જાગે તો આ કાર્ય એ લોકો આવનારા 10 વર્ષોમાં સફળ થઈ જશે અને આ દત્તાત્રેય શિખર એ દત્તાત્રેય શિખર નહીં રહે, પણ કોઈ બીજું શિખરના નામથી ન ઓળખાય એના માટે દરેક હિન્દુએ જાગવાની જરૂર છે. ખૂબ ખૂબ આભાર.
પધારતા હોય और આપણું એમ કહીએ છીએ કે ચારો યુગને ઋષિ મહર્ષિઓ ત્યાં ગિરનારમાં નિવાસ કરે છે. આજે એવી વિકટ પરિસ્થિતિ થઈ રહ્યા છે કે જેને અમે આસ્થાપૂર્વક, આદરભાવપૂર્વક નમસ્કાર કરીએ છીએ, એ સુરક્ષિત નથી. ગિરનાર સુરક્ષિત ન હોય તો ભવનાથ તો સુરક્ષિત એમને એમ પણ ન હોય. ગિરનાર છે તો આપણું સૌરાષ્ટ્રની, ગુજરાતની ગૌરવ છે. ગિરનારથી આખો સૌરાષ્ટ્ર ગુજરાતની ગૌરવ છે. આખા ભારતમાં ગિરનારની એક મોટો અસ્થાન, ધાર્મિક સ્થાન છે, હબ કહેવાય, ધાર્મિક હબ કહેવાય.
બરાબર છે. 24 મુદ્દામાંથી એક પણ મુદ્દો એને સોલ્વ નથી કર્યો. એનો મતલબ એવો થયો છે કે તમે બધાય મૂર્ખ છો. તમે બધાય ભેગા થયા એ બધા મૂર્ખ છો. તમે ગમે એટલા ભેગા થાવ, અમને કાંઈ લેવા દેવા નથી. તમે મરો કે જીવો, અમને કાંઈ લેવા દેવા નથી. તો આ સનાતનની જે ચિંતા લઈને બેઠા છે અને સનાતન ધર્મ ઉપર જે પ્રહારો થઈ રહ્યા છે, તો એના વિશે વિશેષ વિચારવાની જરૂર છે. આ અધિકારી શ્રીઓ કામ નથી કરતા. કામ નથી કરતા તો શું કામ નથી કરતા? એને કવર કોઈ આપે છે નથી કરવાનું, કે એને ઉપર સુધી કવર પહોંચી જાય એટલે નથી કરતા? આ એક વિચારવાનું છે. અને કામ નથી કરતા તો એની પાસે કામ કરાવવાવાળા વ્યક્તિ કોણ છે એને પકડો. અને એ એની પાસે કામ કેમ નથી કરાવી શકતા? એની કાંઈ મિલીભગત છે એમાં?
આ સનાતનને જે ગુમરાહ કરે છે જે લોકો, એને તમે ઓળખો. સનાતનના જે ભાગલા પાડે છે તમારા બધા વચ્ચે, એને તમે ઓળખો.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.